સિહોર પોલીસ અધિકારી બી. ડી જાડેજાના અધ્યક્ષસ્થાને સરપંચ પોલીસ પરિસંવાદ યોજાયો.
અમારે તો શબ્દો એ જ કંકુને ચોખા. સરપંચ પરિવાર સંવાદ મહેરબાન ડીજીપી સાહેબની સૂચના મુજબ.
કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય નમોસ્તુતે નમસ્તુતે.
આમ તો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દરેક દરેક ગામની મેં વિઝિટ કરેલી જ છે, એટલે બધા ઓળખતા જ હશે હારેલા જીતેલા બંને સરપંચો. પણ હવે જે જીતીને આવ્યા છે સરપંચો, એની કામગીરી police સાથે શું રહેશે એ બાબતનો એક પરિસંવાદ યોજવાનો હતો. તો એ પરિસંવાદમાં આપણો કાર્યક્રમ છે એટલે સમયસર બધા હાજર નહીં રહી શકે. ગ્રુપમાં તો ઘણા બધા બે દિવસ પહેલાં કહેતા હતા ક્યારે યોજવો ક્યારે યોજવો. પોલીસનું કામ એવું હોય છે કે એક દિવસ અગાઉ કે સાંજે જ કહેતા હોય છે, અને સાંજે કીધા પછી પણ ટાઈમસર ના પહોંચી શકો તો બીજું કામ આવી જાય, એવું ઇમરજન્સી કે એવો બનાવ બની જાય તો આપણો સવાલ અટકી જતો હોય છે. તો સમયસર આવી જવાથી ઘણો બધો આપણે વાર્તાલાપ થઈ શકે. તો આજના આ સરપંચ પરિષદ સંવાદમાં તમામ સરપંચોનું હાર્દિક સ્વાગત કરું છું. મારો પરિચય આપી દઉં. હું બીડી જાડેજા, બે હજાર તેરની બેન્ચમાં ડાયરેક્ટ પીએસઆઈ પ્રમોશન સાથે પેલું police station Sihor police station P I તરીકે કરું છું. આમ તો અત્યાર સુધી તમામ police સ્ટેશનો જ કરતા આવેલો છું, તમામ રૂરલમાં જ ફરજ બજાવેલી છે. ઘણા બધા ગામડાઓ અને સરપંચોનો અનુભવ ખૂબ બહોળો છે. છે એ આગળ આપણે હું તમને જણાવીશ કે આ મેં કેમ બનાવો જે સારી કામગીરી પોલીસની છે એ આપની સમક્ષ રજૂ કરી. એક એક મર્ડર ઘાંઘડી ગામની અંદર આઠ ત્રણ એટલે માર્ચ મહિનાની અંદર બપોરનો સમય હતો. police સ્ટેશને એવી વર્દી મળી કે ભાઈ આ બેન છે એ મરણ પામેલા છે, એટલે બીટ જમાદારને જાણ કરી. મોટી ઉંમરના હતા એ બેન, કદાચ અઠ્યોતેર વર્ષની આજુબાજુ હતા. એકલ વૃદ્ધ ઉંમરના બેન એકલા રહેતા હતા. એના હસબન્ડ એક્સપાયર થઈ ગયા હતા. એનું જે પેન્શન આવતું એનાથી એનું ઘર ગુજરાન ચાલતું હતું. એને કોઈ બાળક નહોતું. બાળક ના હોય એટલે મગજ બી થોડોક એનો તામસી હોય, એટલે કોઈ એના સગાવાલા બી એની સાથે કોઈ સંકટ મારતો હતો એમ. બસ એટલી વાત કરી એ છોકરાને ગોઈતો અને આખો ગુનો ઉકેલાઈ ગયો. ગળું દબાવી એની ઉપર રેપ કરી અને એને મારી નાખવામાં ની અંદર રાતના સાડા બારની આજુબાજુ, સાડા અગિયાર સાડા બારની આજુબાજુ મને ફોન આવ્યો એક ખાસ પ્રેસ મિત્રનો કે મને કે સાહેબ એક આવો બનાવ છે ને એકસો આઠ ગઈ છે ને મને વાત કરી છે કે આવું એક સાહેબ બનાવ બન્યો છે ને આ બાજુ બન્યો છે. એટલે મેં કીધું સાચી વાત? એ કે હા સાહેબ સાચી વાત, એમ તમે મોકલો. એટલે મેં ફટાફટ સ્ટાફને મોકલ્યા. એટલે એકસો આઠે બનાવવાળી જગ્યા ગોતે ને અમે બનાવવાળી જગ્યા ગોતી. એ સમય દરમિયાન એક ખેડૂત ભેગા થઈ ગયા, રાતે વાડીએ આવતા થઈ ગયા. હા એ કે સાહેબ અહીંયા ઓલા ઝઘડ ઝઘડતા હતા, એટલે અમે બધા ત્યાં પહોંચ્યા તો ત્યાં ખરેખર ડબલ મર્ડર થયેલા હતા. ભાઈ હવે તું આ બે વર્ષ હતા તો ફરી ધીરે કોન્ટેક્ટ મળ્યો, ભાઈ એનું નામ ફલાણું આ આ વસ્તુ છે. એ આખું અમને કરતા કરતા સવાર પડી ગઈ. સાથે સાથે ડિટેક્શન બી કાર્યવાહી શરૂ કે ભાઈ આને મારનાર કોણ, કારણ મારી નાખ્યો. એ ચાલતો ચાલતો નીકળી ગયેલો. એ સમય દરમિયાન જે આજુબાજુના જે બીજા ઓરડીમાં રહેતા એ કીધું સાહેબ આવો બનાવ બન્યો, એટલે એ ગોતવા police દોડતી થઈ. આજુબાજુ હું police સ્ટેશને બેઠો તો મને એક ફોન આવ્યો અનનોન નંબરથી, એટલે મારા નંબરો બધાને દઈ રાખું છું. અનનોન નંબરથી મને ફોન આવ્યો અને મને કીધું કે મને કે સાહેબ રાજનાથ મંદિરની બાજુમાં એક ઘરમાં લૂંટ થઈ છે. એટલે હું ચોંકી ગયો સાડા દસ વાગે, બરાબર. અમે ફટાફટ ડિસ્ટાફને અમે પાંચ મિનિટમાં ત્યાં પહોંચી ગયા સ્થળ ઉપર. સ્થળ ઉપર પહોંચ્યા પછી રાજનાથ મંદિરની બાજુમાં એક વૃદ્ધ દંપતી રહેતું હતું, જે ગાડી નંબર સુધી પહોંચી ગયા. અમે ગાડી નંબર જોયો તો ગાડી નંબર ડીએલ પાસિંગ, દિલ્હીનું પાસિંગ હતું. એટલે અમારા હોશ ઉડી ગયા, આ તો કોઈ ગેંગ લૂંટ કરવાવાળી ગેંગ જ છે અને આને પકડવી બહુ મુશ્કેલ થઈ જશે. સાથે સાથે બધા સીસીટીવી લાગેલા છે, એટલે નેત્રમ ભાવનગર સિટીમાં બી એ નંબર આપ્યો કે ભાઈ આ જે નંબર જે છે એ તમારે અહીંયા સિટીમાં ક્યાંય પાસ થયો છે, કેમ કે તમે સિટીની પાસ કરતા હતા. એ સમય દરમિયાન ખ્યાલ આવ્યો કે ભાઈ આ એનો એક શાળો જે જે ભત્રીજો જે છે એ હતી લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં એના જ્યારે મેરેજ કર્યા ત્યારની, અને સોનાનું મંગલસૂત્ર હતું. એ વૃદ્ધ દંપતીને બે જ વસ્તુ હતું, બીજું દસ હજાર એના મુંબઈથી એના જે સગાવાલા મોકલાઈ અને નાની મોટી સિઝનની દુકાન રાખે એમાં કમાય થોડું ઘણું અને એનું ઘર ચલાવતા હતા. તો આ જો સીસીટીવી સિહોરમાં આ ટૂંકમાં આના ગેટ સુધી પાણી આવી ગયું હતું, એટલે આ ગોમતી નદી આખી જતી હતી. સાથે સાથે ચારે તરફ વરસાદ હતો, રંગોળી નદીનું ને એ બધું પાણીને આપણે જે કાંગડીને બધું જાય એ આખું બધું બોટમાં ફેરવાઈ જતું હોય છે. એટલે સાંજે તો અમે આ હાઈવે કવરેજ કરવા માટે આવતા હતા. તો પેલો જે બ્રિજ આવે આપણે એ અમે ઘાઘડીથી પેલો બ્રિજ પાસ કરી ગયા ત્યારે બ્રિજ ઉપર પાણી નહોતું, એટલે અમે પાસ કરીને પેલી બાજુ જતા રહ્યા. તો જે સોલાર પ્લાન્ટ હતો ત્યાં પહોંચ્યા, ત્યાં જવાનો રસ્તો હતો. એ સમય દરમિયાન જ્યાં લોકલ તરવૈયા હોય એ લોકો એને કાઢવા માટેનો પ્રયત્ન કરેલો અને એ સમય દરમિયાન પાણીનો જે વધારો થયો એમાં એ તરવૈયા તણાઈ ગયા. અને એ સમયે અમારી સાથે હું અને બીજા બે કર્મચારી બધા પરિસ્થિતિની અંદર આપણે સારું અમથું કામ રિઝલ્ટ પણ આપી શક્યા એની અંદર.
તો આ એક વર્ષની અંદર અમારી સારી કામગીરી કયો કે એક સારા કરવામાં આવ્યું કે ભાઈ આ કરવું જોઈએ, અને આ બનાવ સાથે મેં સંકળાયેલું કે આ સરપંચ પરિષદ જે સંવાદ કરીએ અને આ બનાવ સાથે સંકળાવો તો સરપંચની કેટલી મહત્વની ભૂમિકા થઈ જાય છે ગામની અંદર. કેમ કે સિટીની અંદર તો તરત માહિતી મળી જતી હોય, પણ ગામડાની અંદર માહિતી બહુ ઓછી મળતી હોય. એટલે ડીજી સાહેબ તરફથી એવો એક અભિગમ અપનાવવામાં આવ્યો કે ગામડાની અંદર નાના નાના બનાવો જે કોગ્નિઝેબલ બનાવો બનતા હોય છે, બરાબર, મારામારીના બનાવ હોય છે કે કોઈ દવા પી ગયેલા બનાવ હોય છે કે જે પોલીસને તરત કામગીરી કરવાની, આપણે જે લેટેસ્ટ મર્ડરના મૂક્યા, લૂંટનો મૂક્યો અને એક આપણા આપદા પરી અને મૂક્યો, એની અંદર તમામને તમામ ક્યાંક ને ક્યાંક તમારી ભૂમિકા મહત્વની થઈ ગઈ છે. એટલે નાગરિકની ભૂમિકા મહત્વની થઈ ગઈ છે. પાછળ પોલીસનું તો કામ છે જ તે કરવાનું. એક બનાવની અંદર આપણે જોવી તો ત્યાં ઇનિશિયેટિવ લઈ અને સરપંચને એવું લાગ્યું કે ભાઈ આ ડેડ બોડી લઈ જવી જોઈએ દવાખાને, બરાબર, જો ના લઈ આવ્યા હોત તો આ બનાવ એમને ગાંગડીવાળો બનાવ છે એ પૂરો થઈ ગયો હોત, એનો અગ્નિ સંસ્કાર થઈ ગયો હોત, કોઈને ખબર ના પડે કે આની મર્ડર થયું છે એમ, બરાબર. પણ એને એવો ના એની પાછળ એકને એક કારણ મજૂર હતા. મજૂર સુધી police પહોંચી શકી નહીં, કારણ કે એ દંપતી એવું હતું કે એને સંતાન નહોતું, એટલે બંને જે સ્વભાવ છે એ ધૂની સ્વભાવના થઈ ગયા હતા અને બે વાડીએ એકલે જ રહેતા. મજૂરો આવે રાખે, કોઈ એની વાડીએ કોઈને જવા ના દે, કોઈ એની વાડીએ જાય નહીં. બીજું કે આ જે લૂંટનું પ્રકરણ છે, લૂંટના પ્રકરણમાંથી આપણે એ શીખવા મળે છે કે તત્કાલ પોલીસને જાણ કરવામાં આવી તો એ જાણના આધારે સીસીટીવી જોવામાં આવ્યા અને સીસીટીવી જોવાના આધારે તો જે આખો બનાવ જે છે એ સીસીટીવી બહુ મહત્વનું અને જાણ કરવી બહુ મહત્વની બનાવ બની ગયેલ છે. એમાં તો ગામડાની અંદર ઓછા ભાગે સીસીટીવી હોય છે, ઝાઝા સીસીટીવી હોતા નથી. કરતા આ ઘરે સીસીટીવી છે, કાલ સવારે કંઈ બનાવ બને તો આપણે સીસીટીવીથી ડિટેક્ટ થઈ શકે. હવે આ આ બનાવ આની સાથે સીસી ગામડાના સીસીટીવી ઉપયોગીનો બનાવ હું બરોડા રૂરલમાં હતો, પાદરાની અંદર આનું મારવાનું કારણ શું એમ કે આ તો બે જે પ્લાસ્ટિક વીણે અને એમાંથી વીસ પચીસ રૂપિયા આવે ને એમાં એનું ઘર હાલે, બે વૃદ્ધ દંપતી એકલા ઝૂંપડું વાળીને રહે એમ, કોઈ ગ્લો મળે નહીં અમને. એ સમય દરમિયાન એક એ ગામ એ ગામથી થોડોક આગળ એક વાડી છે, વાડીએથી રસ્તો પસાર થાય છે. એટલે અમે બધી વાડીઓ ફીંતા મીંતા કોઈ મજૂરો સીસીટીવી પોતાના ઘરે અથવા તો દુકાને, જે ગામના મેન દુકાન જે છે અહીંયા નખાવે તો એક આપણે ક્યારેક ને ક્યારેક ભવિષ્યમાં ઉપયોગી થતા હોય છે. તો મારું વક્તવ્ય અહીંયા પૂરું કરું. આજનો પરિસંવાદ જે છે સરપંચનો, એનો આપણો મેન ઉદ્દેશ શું છે? બીજું કે છેલ્લે આપણે પ્રશ્નોત્તરી બી રાખેલી છે, આપણા તરફથી કંઈ પ્રશ્નો હોય તો એની બી અમે જવાબ આપવા માટે બંધાયેલા છીએ અને એકબીજા સાથે મળી અને તત્પરતાથી કામ કરીએ કાયદોની વ્યવસ્થા. સરપંચ તમે છો, હરેક ગામની અંદર હરેક police, મારા police સ્ટેશનની અંદર પચાસ police છે, મારા વિસ્તારની અંદર પચાસ ગામડાને ટાઉન છે મોટું.
સાહેબે સુંદર મજાની પોતાના પ્રેઝન્ટેશન દ્વારા વાત કરી કે પોતે કરેલી કામગીરીઓ જે છે, મોટાભાગે police માટે એક અલગ છાપ હોય છે લોકોની, પણ અહીં એક સ્લોગન છે કે સેવા, સુરક્ષા અને શાંતિ, એ ત્રણે ત્રણ વસ્તુઓનું આપણે બધાએ આપણે નિહાળ્યું છે કે સાહેબે વાત કરી એમાંથી આપણને જોવા મળ્યું કે સેવા, તો સેવાની વાત કરી તો સાહેબે વાત કરી કે મગલાણા ગામે પોતાના જીવની પરવાહ કર્યા વિના સાહેબે પોતે કૂદી પડે છે અને લોકોને બચાવે છે. શા માટે? મોટા ભાગે સરપંચો સરકારની નીતિઓ હોય છે કે જે સેવાકીય લાભો હોય છે એને સરકારી એટલે કે કહીએ કે લાભાર્થી સુધી પહોંચાડવાના કડીરૂપ સાધન હોય છે, પણ અહીં લોક સહયોગથી
કે નથી લૂંટ, બરાબર? તમને દેખાતી નથી પણ આ દેખાવમાં નથી આવતી ને એવું લૂંટ છે આ વસ્તુ, કે તમને ખબર પણ ન હોય ને તમારા ખાતામાંથી બેંક બેલેન્સ તમામ વસ્તુનો સાફ કરીને જતા રહે છે. સાયબર ફ્રોડો અત્યારે એટલા બધા લેટેસ્ટ થઈ ગયા છે કે જેમાં આપણે પહોંચવું ને એ બી આપણા ક્યારેક બહાર જતું રહે છે. એટલા માટે કમ્પલસરી તમને જ્યારે પણ એવું લાગે છે ને કે મારી સાથે કાંઈ પણ જાતનું ફ્રોડ થઈ રહ્યું છે, ત્યારે વન નાઇન થ્રી ઝીરો પર સૌથી પહેલો કોલ કરવાનો તમે રાખો. આપણા પૈસા જમા થઈ ગયા, પણ એ લોકો જે સાયબર ફ્રોડ કરે છે એ લોકો ખાલી પોતાના પર્સ ટૂંકમાં જે નંબર એ લોકો સાયબર ફ્રોડ કરતા હોય ને એ નંબરમાંથી પર્સનલ ટેક્સ્ટ મેસેજ કરી દે કે your amount is receive, વાત પૂરી થઈ ગઈ. જે અમાઉન્ટ.
અત્યારે ઊભા છે રાહવીર બનો, આ બોર્ડ મારેલું છે, જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં નીતિન ગડકરી સાહેબ રોડ મિનિસ્ટર નાઓએ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા મહાવીર બનો પ્રોગ્રામ અંતર્ગત અકસ્માતે તમારે જ્યારે કોઈ જગ્યાએ તમે જતા હોય અને રોડ ઉપર કે એક્સિડન્ટ થાય તો તમારે કોઈ પણ વિલંબ કર્યા વગર ઈજા પામ ગોહિલ સાહેબની અધ્યક્ષ સ્થાને એક કાર્યક્રમ યોજવામાં આવેલો હતો અને તેમાં ઘણા જ માણસો અને ગામના આગેવાનો અને પબ્લિકના માણસો બહુ પુષ્કળ પ્રમાણે એને એનો લાભ લીધો છે. જેમાં તેઓને સમજ આપવામાં આવી છે કે ભાઈ આપણે ટ્રાફિકમાં જતા હોય અથવા તો રોડ સાઈડમાં જતા હોય ત્યારે એક તો મોબાઈલનો ઉપયોગ ન કરો. ઘણા માણસો મોબાઈલનો ઉપયોગ કરે છે ચાલુ વાહને, એનો ખબર ન હોય હું મારું વાહન ક્યાં હાલે છે, કાં પાછળથી કોઈક ભટકાડી દે, કોઈક સાઈડમાં ચડી જાય, કાં ડિવાઈડર હારે ભટકાઈ જાય છે અને જેથી આપણે મોટું નુકસાન થાય છે.
કરણ કરી લઈએ, પ્રસંગોપાત જીવનમાં પરિવર્તન કરી લઈએ. હવે કાર્યક્રમને આગળ વધારીએ કે
આપ્યું. હું સાયબર એક્સપર્ટને બી આપણા ગ્રુપમાં સામેલ કરશું અને જે સાયબરના નવા નવા ટ્રેન્ડ આવે છે એ બી મેસેજ આપણે વોટ્સઅપમાં મેં તમને કીધું એમ મૂકવામાં આવશે, જેથી કરીને તમે તમારા ગામના ગ્રુપમાં બી મૂકી શકો. ગુજરાતીમાં હોય એટલે વાંચી શકે ને એને ખબર પડે કે આવો બનાવ બને છે.
એ ત્રીજી લાઈનમાં નાખ્યો ગાડી. જેવી ત્રીજી લાઈનમાં ગાડી નાખી, બરાબર, અને ટ્રકને સાઈડ કાપવા માટે ગયો, એ જોરદાર બ્રેક મારી. ઓલી ગાડી જોઈને એટલે જોરદાર બ્રેક મારી. બ્રેક મારીને એટલે જેવડો બાજુમાં એનો ભત્રીજો બેઠો હતો, બરાબર, એ તરત ઉછળીને ગયો કાચમાં. રીલ બનાવવાની શરૂ કરી દે છે, ઓલો તડપતો હોય ખાવા, એ કારણે કોઈ police સ્ટેશનમાં લઈ જતો નતો. પણ નવા કાયદાની અંદર સુધારો કરી અને જે વ્યક્તિ દવાખાને લઈ જનાર છે ગોલ્ડન અવરની અંદર, એનાથી એનો જીવ બચી શકે, એને police પૂછપરછ અથવા એને કેસની અંદર સાક્ષી બનાવવામાં આવશે નહીં.